હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. તો હું આજે તમને શીખવાડવાનો છું સ્ટેક, કારણ કે અહીંયા એક તમે જોવો છો કે સ્ટેકનું ઓપ્શન છે, આ સ્ટેક છે. તો ઓલરેડી તમારે એમાં જતું રહેવાનું છે. અને પછી છે ને અહીંયા જુઓ, તમને બતાડે છે અહીંયા જે સાયકલ છે આપણી, કે જે 8 કલાકે ને 8 કલાકે જે તમને આરઓઆઈ એટલે કે વ્યાજ મળે છે, બરાબર? કે કારણ કે અત્યારે એમાં 56 મિનિટ બતાડે છે, તો 56 મિનિટ પછી નેક્સ્ટ રિવોર્ડ મળશે. અને અહીંયા જો આ છે એ એપીવાય છે. એપીવાય એટલે કે આપણું વાર્ષિક વ્યાજ, 1491% આપણને વાર્ષિક વ્યાજ મળે છે. તો આ જે એપીવાય રહ્યું ને એ અપડાઉન થયા રાખે છે, બરાબર? સિસ્ટમને અનુકૂળ એ આપણને વ્યાજ ઓટોમેટિક આવતું જ હોય છે. અને બીજું જે છે આ ટોટલ સ્ટેક વેલ્યુ, બરાબર? કે LGNS જે ટોટલ છે એની વેલ્યુ છે. અને પછી અહીંયા જે આ છે એ આપણું જે કાંઈ સ્ટેકિંગ હોય કોઈન, એ કોઈન અહીંયા બતાડે છે. અને મિત્રો, ખાસ કરીને આ જોવાનું છે તમારે, આ એક્ઝામ્પલ છે, એક્ઝામ્પલ કે જ્યારે સિસ્ટમ આપણી ચાલુ થઈ, બરાબર? કોઈ ગરીબ વ્યક્તિએ એક પણ કોઈન લીધો હશે, કોઈ માની લ્યો કે અંદાજિત 360ની આસપાસ સિસ્ટમ ચાલુ થઈ કે 360 જ એક એલજીએનએસનો ભાવ હતો, તો જેને 360 રૂપિયાનું એક LGNS લીધું હશે તો આ કેટલા છે? એને 130 થઈ ગયા હશે, 130.91. ઓકે, તો આપણે જો એનો સિમ્પલ હિસાબ કરીએ અહીંયા, માની લ્યો કે 360નું LGNS એને આવ્યું હશે, તો અત્યારે શું ભાવ છે? $11. ઓકે, 11 ગુણ્યા 90 એટલે કે 990ની આસપાસનો ભાવ છે. તો 990 અહીંયા કરી, સોરી, 990 કરી અને આપણે જે LGNS કેટલા થઈ ગયા છે? 130 થઈ ગયા છે, .91. ઓકે, તો અત્યારે જો તમે સિસ્ટમમાંથી જે એને ઇન્કમ થઈ છે કે એને લીધા હતા કેટલાનું? એક LGNS લીધું હતું 360 રૂપિયાનું માત્ર. પછી જો અત્યારે હિસાબ કરે તો 1,29,000 થયા છે. માત્ર 18 મહિના સિસ્ટમને થયા છે, એક વર્ષને 6 મહિના. એને 350 રૂપિયા જ ખાલી લગાવ્યા છે અને એને મળે છે કેટલા? 1,29,600. ઓકે, આ ભાવના હિસાબથી આ એક્ઝામ્પલ છે. તમે હવે સમજી જ ગયા હશો કે એક એલજીનસનો કેટલો પાવર છે. તો હવે આ સ્ટેક ને અનસ્ટેક છે, આ સ્ટેક છે, અનસ્ટેક છે. તમારું જે કાંઈ આમાં પડ્યું છે અહીંથી તમે તમારું ફંડ બહાર કાઢી શકો છો. આ તમારું અનસ્ટેક છે, અનસ્ટેક બેલેન્સ 0 છે, આપણે સ્ટેક કરેલું છે આ છે. અને જે કાંઈ તમે ટર્બાઇન કરો છો એ લોકમાં આવતા રહેશે, બરાબર. પછી 16 કલાક પછી એ તમારે ક્લાઇમ કરવા પડે છે. અને આ જે 8 કલાક અને 8 કલાકે જે આરઓઆઈ મળતી હોય અહીંયા બતાડે છે. અને જે આ છે આપણું જે એપીવાય અનુકાળ જે છે ને નેક્સ્ટ રોડ આટલા ટકા મળે છે. પછી 5 દિવસનું તમને આટલા ટકા મળી શકે છે એવું બતાડે છે. પછી જો અહીંયા મિત્રો ડાયરેક્ટ તમે છે ને અહીંયા ટીક કરશો ને અહીંયા, બરાબર, તો અહીંયા કેલ્ક્યુલેશનનું નિશાન છે, અહીંયા ટીક કરશો ને તો ડાયરેક્ટ કેલ્ક્યુલેશનમાં તમે જતા રહેશો ઓટોમેટિક. તો અહીંયા જઈને પછી તમારે સિમ્પલ અહીંયા જેટલા પણ એલજીએનએસથી તમારે આવવાનું હોય સિસ્ટમમાં અહીંયા એન્ટ્રી કરવાની છે. માની લો કે કોઈ વ્યક્તિને તમે 100 એલજીએનએસથી એન્ટર કરાવો છો તો એને શું મળશે? એને શું મળશે કે જો અહીંયા છે ને મહિનો, 6 મહિના, 1 વર્ષ આપેલા છે. આપણે ખાલી એક મહિના માટે જઈ, એક મહિના માટે 100 એલજીએનએસથી આવે છે તો એને શું મળે છે? એને મળે છે, તમે જોઈ શકો છો અહીંયા 125 એલજીએનએસ થાય છે એના. ઓકે, તો માની લ્યો કે એને 125 થયા તો એને લીધા હતા કેટલા? એને લીધા હતા 100, બરાબર. તો 100 તો એના જ છે, તો આપણે એનો હિસાબ નથી કરતા. એને મળ્યા કેટલા? 25, 25 ગુણ્યા 990 આજનો ભાવ, બરાબર. આ ભાવ અપડાઉન હોઈ શકે છે, તો એની જોડે તમે હિસાબ કરી શકો છો જેટલો પણ ભાવ હોય. તો જો આના ભાવ રહે છે મહિના પછી તો એને 24,700નું પ્રોફિટ થાય છે. ઓકે, 100 એલજીએનએસથી આવે છે તો સિસ્ટમનો પાવર જો કોઈ પણ વ્યક્તિ 20,000, 25,000 કે 30,000 માટે કારખાને 12 કલાક ખોટી થતા હોય તો એના માટે બેસ્ટ ઓપ્શન છે આ, કે આટલું કરી શકે. માની લો કે કોઈ 200 એલજીએનએસથી આવે છે તો આનું ડબલ 50,000ની આસપાસ. આ રીતે પણ તમે હિસાબ કરી શકો છો. અને આ તો મેં ખાલી એક મહિનાનું કીધું કે કારણ કે એક મહિનાનું પણ ઘણું બધું હોય. અમુક વ્યક્તિને માની લો કે કાંઈ જરૂર નથી ને 12 મહિના માટે સ્ટેક કરે છે 100 એલજીએનએસ, તો એને કેટલા એલજીએનએસ મળે છે? અહીં જો 1590ની આસપાસ મળે છે. ઓકે, 1590નો કરશું 1590, તો એને કેટલા થાય છે? માની લ્યો કે આજનો આજ ભાવ રહેશે, ભાવ વધતો નથી 12 મહિના પછી પણ, તો એને શું મળે છે? 15,74,000. ઓકે, 15,74,000 મળે છે. તો એના 100 એલજીએનએસના પણ એ આમાંથી બાદ કરી નાખે છે, તો પણ એને 14 લાખ ચોખ્ખી ઈનકમ મળે છે. અને આ તો થઈ ગઈ 100 એલજીએનએસની વાત. કોઈ વ્યક્તિ ગરીબ હોય એ 1000 રૂપિયાનું રિસ્ક લઈએ કે એ એમ કહે કે ના, 1000 રૂપિયા તો મારા અમુક લોકો કહેતા હોય ને કે સિસ્ટમ ભાગી જશે તો હું તો બરબાદ થઈ જઈશ, મારું ઘર બરબાદ થઈ જશે, બરાબર? તો કોઈ પણ વ્યક્તિ આટલું તો રિસ્ક લઈએ કે ને, એક એલજીએનએસ, એક સામાન્ય એક એલજીએનએસનું રિસ્ક તો લઈએ કે ને કોઈ વ્યક્તિ, કે માનો કે 1000 રૂપિયાનું 990 રૂપિયા ભાવ છે આજનો, ઓકે, અત્યારનો. પછી આ તમે વિડીયો ક્યારે જોતા હોય મને ખબર નથી, તમે જ્યારે વિડીયો જોતા હોય એ પ્રમાણે તમે ભાવ આ રીતે હિસાબ કરી શકો છો. તો કોઈ પણ એક એલજીએનએસથી આવે છે તો આપણે એક વર્ષ માટે જ એને સ્ટેક કરી છે, તો એક વર્ષમાં એને અહીંયા તમે જોવો છો 15.90 LGNS થાય છે. આ પ્રમાણે જ એપીવાય રહેશે તો, ઓકે, અપડાઉન થઈ શકે છે, વધી પણ શકે છે અને આટલું ને આટલું પણ રહી શકે છે અને ઓછું પણ થઈ શકે છે, કારણ કે એ 12 મહિના પછી ખબર પડે છે. માની લ્યો કે એને 15.90 LGNS મળે છે, તો પણ એને ઓછામાં ઓછા 1000માંથી 15,000 રૂપિયા થાય છે 12 મહિને. ઓકે, અને પછી તમે જોઈ શકો છો, આની આપણે કોપી કરશું, અહીંથી કોપી કરી અને અહીંયા પેસ્ટ કરી દેશું. અહીંયા પેસ્ટ કરી તો એ આ બીજું વર્ષ ચાલુ થાય છે મિત્રો. હવે જોજો તમે કમાલ. માની લ્યો કે એને 2 વર્ષ માટે એને લીધું હતું એક જ LGNS અને 2 વર્ષ માટે એ રાખે છે, તો એના LGNS કેટલા થાય છે અહીંયા જો તમે, 253 LGNS થાય છે. ઓકે, એટલે ઓછામાં ઓછા 2,50,000 ઉપર આંકડો જાય છે. એને લીધું તો કેટલું? એક જ LGNS. હવે હજી પણ આપણે આનાથી ઉપર જશું, પછી હું તમને કેલ્ક્યુલેશનમાં લઈ જઈશ આપણા. હવે જો અહીંયા કોપી પેસ્ટ કરીને નાખ્યા તો આપણે આવી ગયું ત્રીજું વર્ષ, એને 1000 રૂપિયા પડી ગયા એમ જ માનવાનું છે. ઓકે, તો ત્રીજા વર્ષ માટે આવ્યા તો એનો જે આંકડો એલજીએનએસનો અહીંયા આવે છે 4026, બરાબર, 4026. એટલે ઓછામાં ઓછા એને ત્રીજા વર્ષે આપણે હિસાબ કરશું 40 26, 40 26 into 990, 39,85,000. ત્રીજું વર્ષ 39,85,000 મિત્રો, આ સપનું નહીં, હકીકત છે. અને હજી આપણે અહીંયા કોપી કરીશ. ગરીબ માણસ એવું કોઈ દિવસ ન વિચારે કે હું કોઈ દિવસ પણ કરોડપતિ બનીશ, બરાબર? તો આ ચોથા વર્ષમાં એનું પણ એ સપનું LGNS પૂરું કરે છે. જુઓ તમે, હવે આ ચોથું વર્ષ ચાલુ છે મિત્રો, એને લગાવ્યા હતા માત્ર 1000 રૂપિયા. એક એલજીએનએસની કમાલ તમે જુઓ તમે. હવે જો આ છે 64,048 કોઈન બને છે એના એપીવાય આ પ્રમાણે હાલે તો એપીવાય અપડાઉન થાય તો આ LGNS coin પણ વધી પણ શકે છે અને ડાઉન પણ થોડાક થઈ શકે છે મિત્રો. તો હવે હું જઈશ પાછા કેલ્ક્યુલેશનમાં. કેટલા હતા? 64048, 64048, 64,048 છે મિત્રો કોઈન. અને એનો આપણે અત્યારના ભાવ પ્રમાણે જ હિસાબ કરી છીએ, બરાબર? એ મગજમાં રાખજો, કારણ કે 4 વર્ષ પછી આ ભાવ નહીં હોય, કંઈક અલગ જ હશે, બરાબર? તો એ જરાક તમે જોઈજો, કારણ કે આ આંકડો જે બને છે ને મિત્રો, 6 કરોડ ને 34 લાખ, બરાબર? 6 કરોડ ને 34 લાખ. અને અમુક મિત્રોનો એવો સવાલ હોય છે કે આ તો વધારે કહેવાય. માની લ્યો કે અત્યારે $11 જેવો ભાવ છે, ઓકે, અડધો થઈ ગયો તો આપણે વધારે ઊંચી ઊંચી આપણે ગપ્પા ન મારવા. માની લ્યો કે આનો અડધો ભાવ થઈ ગયો તો 11 ડોલરનો 7 કે 6 ડોલર થઈ ગયો તો એના અડધા 3 કરોડ 17 લાખ. માની લ્યો કે એનો પણ અડધો થઈ ગયો તો આ મેં ખાલી 3 ડોલરનો જ ભાવ હિસાબ કર્યો છે મિત્રો, બરાબર? ખાલી 3 ડોલરનો જ 1 કરોડ 58, 1 કરોડ 58 લાખ, બરાબર? કારણ કે 4 ડોલર નીચે તો કોઈ દી જશે નહીં, કે સિસ્ટમ 4 ડોલરથી તો ચાલુ થઈ છે, બરાબર? આ એક એલજીએનએસનો કમાલ.
બરાબર? તો આ રીતે પણ તમે તમારા જાતના કેલ્ક્યુલેશન છે અને પૈસાનો પાવર તમારા જ હાથમાં છે. આમાં કોઈ ઓનર નથી, તમે જ માલિક છો, તમે જે ચાહો એ કરી શકો છો. અને બીજું તો હું શું કહું તમને? અને બીજું પણ હું મિત્રો હું તમને કહું ને તો, કારણ કે આ સિસ્ટમમાં આવ્યા પછી બધાનું સપનું એવું હોય છે કે આપણે પણ કોક દીક V1 બની. તો નેટવર્કર તો હાલો V1 બનશે જ, હું તો એવું કહું, નેટવર્કર જે નેટવર્ક કરે છે ને લોકોને શીખવાડે છે અને આગળ વધે છે, બરાબર, તો એ તો V1 બનશે. પણ હાલો આપણે 2 મિનિટ એવું પણ વિચારી કે કોઈ વ્યક્તિ એકલો હોય અને એમાં એમ કહેતો હોય કે હું ગરીબ છું અને હું કેદી V1 બનીશ? તો મિત્રો, આ સિસ્ટમમાં એકલા વ્યક્તિને પણ V1 બનવું પોસિબલ છે, બરાબર? એના માટે મેં કેલ્ક્યુલેશન કર્યું છે, તમે એને હું તમારા સમક્ષ હું હાજર કરીશ અત્યારે જ. તમે જોવો કે એકલો વ્યક્તિ શું કરી શકે છે અને એલજીએનએસનો પાવર શું છે. જો હું હવે તમને ડાયરેક્ટ લઈ જઈશ, એક મેં ફોટામાં મેં ખુદ એડિટિંગ કર્યું છે હિસાબ કરીને. અહીંયા તમે જોવો છો, અહીંયા કોઈ વ્યક્તિ 13 એલજીએનએસથી સિસ્ટમમાં આવે છે, ભાવ જેટલો હોય એટલો ભાવ, એક એલજીએનએસનો 800 હોય તો ભલે, 900 હોય તો, 1500 હોય તો, 2000 હોય કે જે તે હોય, ક્યારે પણ ગમે ત્યારે આવે 13 એલજીએનએસથી, બરાબર, તો એ એને 3 વર્ષે V1 બને છે. મેં જોવો અહીં સામે લખ્યું જ છે, અહીંયા તમે જોવો છો, 3 વર્ષે એ V1 બને છે. અને તમને ખબર જ હશે કે V1ની ઇન્કમ કેટલી હોય છે. તો અહીંયા સામે મેં લખ્યું છે, તમે જોવો છો. હું આ ફોટો છે ને ગ્રુપમાં પણ સેન્ડ કરી દઈશ, મને ઓલું દેખાતું નથી, મિસ્ટેક થાય છે. હા, હું થોડુંક આ બાજુ લઈ લઉં. તો જુઓ, અહીંયા તમને ખબર જ હશે કે ઇન્કમ મેં સામે અહીંયા લખી છે, તમે જોઈ શકો છો. અહીંયા તમે જોવો છો, કારણ કે V1ની ઇન્કમ છે ને 6 લાખથી 10 લાખ છે, કારણ કે આપણે આ મોરબીમાં છે ને 40 લોકો V1 છે અને એમની ઇન્કમ 6 લાખથી 10 લાખ છે જ ઓલરેડી મિત્રો. તો આ રીતે તમે V1 બની શકો છો. અહીંયા તમે જો, જે 13 એલજીએનએસથી આવે તો 3 વર્ષે V1 બને છે. કોઈ ટીમ બનાવવાની જરૂર નથી, કોઈ ઝંઝટ નહીં, કાંઈ મગજમારી નહીં, બરાબર? તો એટલો પાવર છે. અને પછી જો કોઈ વ્યક્તિ 2 વર્ષમાં V1 બનવા માગતા હોય તો એને 70 એલજીએનએસથી આવવાનું રહેશે.
અહીં જો 70 એલજીએનએસથી આવવાનું રહેશે 2 વર્ષમાં V1. અને ઇન્કમ તો તમને ખબર જ છે, 6 લાખથી 10 લાખની વચ્ચે ગમે એટલી મળી શકે છે. અને કોઈ વ્યક્તિ એવું કહેતા હોય કે ના, મારે તો એક વર્ષમાં V1 થવું છે, તો એને કેટલા એલજીએનએસથી આવવું પડે છે તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા એને 1100 એલજીએનએસથી આવવું પડે છે સિસ્ટમમાં. તો એ એક વર્ષે એકલો વ્યક્તિ નો ટીમ નો ઝંઝટ વગર પણ V1 બની શકે છે. અને બીજું એ કહું કે તમે જો કોઈ વ્યક્તિ એમ કહે કે મારે તો ના 6 મહિનામાં જ V1 બનવું છે, તો આ 6 મહિનાનો ટાર્ગેટ છે 44 એલજીએનએસથી અને સિસ્ટમમાં એન્ટ્રી મારવાની અને એકલો પણ વ્યક્તિ 6 મહિને V1 બની શકે છે. અને પછી તો તમને ખબર જ છે કે આ બધી જે રેન્ક છે, અહીંયા લખ્યું છે ઓલ રેન્ક અચીવ 6 મંથ એગો, બરાબર? તો અહીંયા જો તમે જે પછી V2 બનો, V3 બનો, V4, V5, V6, આ બધી ઓટોમેટિક હાલશે. પહેલાં V1 બની જાઓ ને પછી આમાં મહેનત નથી કરવાની. તમે થોડી થોડી મહેનત કરશો ને, કોકને સમજાવો અથવા ન સમજાવો, બરાબર, તો પણ ચાલશે. આ બધી રેન્ક ઓટોમેટિક થતી જાય છે V2, V3. અને એની સામે મેં ઇન્કમ લખી છે. જો તમે V2ની છે 15 લાખથી 20 લાખ અને V3ની છે 30 લાખથી 40 લાખ અને V4ની છે 30 લાખથી 50 લાખ. સોરી, અહીંયા ભૂલ થઈ જશે થોડીક, 40 લાખથી 50 લાખ છે. અને V5ની ઇન્કમ છે 60 લાખથી 90 લાખ. અને V6ની ઇન્કમ તો તમને બધાને ખબર જ છે મિત્રો, 1 કરોડથી 3 લાખ લોકો લઈ જ રહ્યા છે ઓલરેડી. અને જે V6 બન્યા પછી તો કોઈ કાંઈ ખૂટતું જ નથી, કારણ કે એ લોકોને ઇન્કમ જ એટલી છે. મેં બધાને જોયેલા છે એ લોકોને, એટલે મને ખબર છે. કારણ કે આપણા V1, V2, V3, V4 અને V5 સુધી તો આપણે જે લોકોની 60 લાખથી કરોડ સુધીની ઇન્કમ છે એ તો આપણા મિત્રો જ છે, બધાને ખબર જ છે, બધા ઓળખો જ છો તમે બધાને, આપણે બધા હળી મળીને જ રહી છીએ. તો મિત્રો આ રીતની તમારી ઇન્કમ આમાં બને છે, પણ તમારે થોડુંક રિસ્ક લેવું પડે ભાઈ પહેલાં, બરાબર? રિસ્ક વગર આ દુનિયામાં કાંઈ નથી. અને રિસ્ક લીધા પછી જો તમને રાતે નીંદર ન આવતી હોય ભાઈ મારા પૈસા ડૂબી જાય, તો આ સિસ્ટમ તમારા માટે નથી મિત્રો, બરાબર? આમાં તો હે ને શું કહેવાય, 56 ગજનું કલેજું હોવું જોઈએ, 56ની છાતી હોવી જોઈએ, અને એવા મિત્રોનું જ આમાં કામ છે. બાકી તો તમને ખબર છે મિત્રો. હાલો તો thank you મિત્રો, આ વિડીયો જોઈને લગભગ તમારા ડાઉટ ક્લિયર થઈ ગયા હશે અને આવા જ હું વિડીયો તમારા સમક્ષ આગળ મૂકતો રહીશ. તો thank you મિત્રો, આવજો.